શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે જીવંતિકા વ્રત કરવામાં આવે છે. જો પ્રથમ શુક્રવારે ના થઈ શકે તો બીજા શુક્રવારે પણ કરી શકાય છે. પ્રાતઃકાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે 5 દિવેટનો ઘીનો દીવો કરવો. અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી. સ્તુતિ પ્રાર્થના કરી કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકાર કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા. પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં. કથા પૂરી થાય પછી 5 દિવેટોના દીવાથી આરતી ઉતારવી. ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો. પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એકટાણું કરવું, જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માના જાપ જપવા. જીવંતિકાનું વ્રત કરનાર સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુ થાય છે. આપણે સાંભળીશું જીવંતિકા વ્રત કથા. પ્રાચીન કાળમાં શીલભદ્ર નામની નગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ્ય કરતો હતો. તેનું રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા દાની અને ધર્મનિષ્ઠ હતા તથા બધી વાતે સુખી હતા. પણ તેમને એક વાતનું દુઃખ હતું કે તેમને શેર માટીની ખોટ હતી. તેમને એક પણ સંતાન ન હતું. તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા. તેમને મન સંસારમાં બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસની વાત છે, જ્યારે રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહાર ચોકાંગમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહ્યા હતા. એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી અને આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી, એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. તે રાણીના મનોભાવ તરત સમજી ગઈ. તેને રાણીને કહ્યું, રાણીજી, તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો? ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું, જેથી તમારું વાંઝિયામેણું હંમેશને માટે દૂર થઈ જશે. જલ્દી બતાવો મને, રાણીએ કહ્યું.
દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, સાંભળો રાણીજી, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ. પૂરે દિવસે બ્રાહ્મણીને જે બાળકને જન્મ આપશે તેને હું લાવીને તમને સોંપી દઈશ. દાસીની વાત સાંભળીને પ્રથમ ખચવાટ અનુભવ્યો, પણ દાસીએ તેમને કહ્યું કે તમે બીસો નહીં, કોઈને કાનો કાન ખબર નહીં પડે. બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કુકૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે તે વાત ફેલાવવા માંડી. જોત જોતામાં 6 મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી. મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. દાસી બધાની રજા લઈ રવાના થઈ. થોડી વારમાં તો ઘરના બધા સડસડાટ ઊંઘી ગયા. દાસી ઘરની પાછળ બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવીને બાળકને ઉઠાવી ઘરની બહાર નીકળી ગઈ અને તે સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપ્યું. રાણી તો ખુશ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાલા પ્રગટી. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે. પુત્ર ગુમ થવાથી રડે છે, ટળવળે છે. ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર ઉછરી રહ્યો છે તેની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું. શીલસેન મોટો થવા લાગ્યો, તે યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન રાજગાદી પર બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મનિષ્ઠ હતો. પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયા જવા નીકળ્યો. રસ્તામાં તેણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો.
આ વાણિયાને 6 બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા. આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી. ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા કરતા બારણા પાસે ઊભા હતા. મધરાત થતાં વિધાતા વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂલ ધર્યું અને કહ્યું કે દેવી વિધાતા, તમે અહીં કેમ આવ્યા? વાણિયાને દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો, એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે. આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું, નાના વિધાત્રી, એવું તમારાથી ન લખાય. જ્યાં મારા પગલાં પડે ત્યાં તો આવું અમંગળ કદાપી ન લખી શકો. આ બાળકનું આયુષ્ય 100 વર્ષનું લખજો. છેવટે વિધાતાએ માં જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો અને તે ગદગદ થઈ ગયો. તેણે ખાતરી થઈ ગઈ કે આ બધું મુસાફરના મંગલ પગલાના પ્રતાપે થયું છે. શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું. શીલસેને હા પાડી. ત્યાંથી તે ઘણા દિવસે ગયા પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં તે પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેન અચરજનો પાર ન રહ્યો. તેણે પંડિતને આનું કારણ પૂછ્યું, પણ પંડિતે તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાના ગામ આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષ પહેલા વાણિયાને ઘેર આવ્યો હતો અને રાતવાસો રહ્યો હતો. તે દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થશે. 6 દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા હતા તો માં જીવંતિકાએ તેમને રોકીને 100 વર્ષનું આયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ આજ્ઞા માની લેખ લખી પાછા ફરી જતા રહ્યા. તે વખતે જીવંતિકા માએ પૂછ્યું કે માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ. તેને કોઈક વાત કરી રહ્યું હોય એમ લાગ્યું.
તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળી રહ્યો હતો. માં જીવંતિકાએ કહ્યું, દેવી વિધાતા, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા અલંકારો પણ ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી, પીળા માંડવા નીચે જતી નથી. આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે. તેના લીધે હું આજે વાણિયાના ઘેર છું. જ્યાં સુધી વાણિયાના ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત કઈ રીતે થવા દઉં? ભલે, કહી વિધાતા જતા રહ્યા. આ સાંભળીને શીલસેન વિચારમાં પડી ગયો. તેની માતા કોઈ વ્રત કરતી હતી એવું એને યાદ નથી, છતાં તેણે માને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું. સવાર થતાં વાણિયાએ જોયું તો બીજો દીકરો પણ જીવતો જણાયો. તેને લાગ્યું કે નક્કી આ શીલસેન કોઈ મહાન માણસ છે. બીજે દિવસે શીલસેને રજા માગી ત્યારે વાણિયાએ તેને આનંદથી રજા આપી. ઘણા જ દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલે જઈને માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? બેટા, હું કોઈ વ્રત નથી કરતી, રાણી સુલક્ષણા બોલી. આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે તેણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમવાનું આમંત્રણ આપ્યું. સાથે સખત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે. થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે તેણે પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે. આ સાંભળીને રાજકુમાર ગદગદ થઈ ગયો. તેમણે તરત બ્રાહ્મણી માટે લાલ વસ્ત્ર મોકલાવ્યા. એ પહેરીને બ્રાહ્મણી આવી. શીલસેન સામે આવતા જ તેના ધાવણમાંથી દૂધની ધારા છૂટી અને શીલસેનના મોંમાં પડી. આ જોતાં જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા, આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી જ વાત જણાવી. શીલસેને પોતાની સગી જનિતાને ભેટી પડ્યો અને તેને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. શીલસેને ઘણા વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે માં જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌ બાળકોનું રક્ષણ કરજો અને તેમને સુખ સંપત્તિ આપજો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.